નમસ્કાર મિત્રો, તો આજે જે પ્રશ્ન પૂછવામાં આવ્યા છે તે તમને મિત્રો આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બનશે તેવા મિત્રો પ્રશ્નો છે. તો મિત્રો, ખાસ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે આવનારી એક્ઝામમાં. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, આપણા શરીરમાં સુગરનું પ્રમાણ કોણ જાળવી રાખે છે? તો જવાબ આવશે મિત્રો ગ્લુકોઝ, જે આપણા શરીરમાં સુગરનું પ્રમાણ જાળવી રાખે છે. પ્રશ્ન નંબર બે, ડાયાબિટીસ માપવાના સાધનને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો ડાયાબિટીસ માપવાના સાધનને ગ્લુકોમીટર કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી. પ્રશ્ન નંબર ત્રણ, આરબીએસનું પૂરું નામ જણાવો. તો મિત્રો જવાબ આવશે રેન્ડમ બ્લડ સુગર. ખાસ યાદ રાખજો, આરબીએસ એટલે કે રેન્ડમ બ્લડ સુગર. પ્રશ્ન નંબર ચાર, વર્લ્ડ ડાયાબિટીસ દિવસ ક્યારે ઉજવાય છે? તો જવાબ આવશે મિત્રો ચૌદ નવેમ્બરના રોજ વર્લ્ડ ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, મનુષ્ય ગૌરવ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ઓગણીસ ઓક્ટોબરના રોજ મનુષ્ય ગૌરવ દિનની ઉજવણી કરવામાં આવે છે. પ્રશ્ન નંબર છ, બાળ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો બાળ દિનની ઉજવણી ચૌદ નવેમ્બરના રોજ કરવામાં આવે છે. મિત્રો ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, મનુષ્ય ગૌરવ દિવસ ગૌરવ દિવસ અને બાળ દિવસ ખાસ યાદ રાખવું. પ્રશ્ન નંબર સાત જોઈએ, ડાયાબિટીસની દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો ડાયાબિટીસ દિનની ઉજવણી ચૌદ નવેમ્બરના રોજ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, ધનુર રોગ સામે કઈ રસી રક્ષણ આપે છે? તો મિત્રો ધનુર એટલે કે પેન્ટાવેલેન્ટ, ટીડી એટલે કે ટિટેનસ ટોક્સાઇડ ખાસ. પ્રશ્ન નંબર નવ, નાઇટ બ્લડ સર્વે કયા રોગ માટે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ફાઇલેરિયા, હાથીપગા રોગ માટે નાઇટ બ્લડ સર્વે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ, સોયાબીનમાંથી કેટલું પ્રોટીન મળે છે? તો જવાબ આવશે મિત્રો ચાલીસ ટકા સોયાબીનમાંથી પ્રોટીન મળે છે. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ, ક્લોરીનની એક ગોળી કેટલા ગ્રામની હોય છે? મિત્રો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ક્લોરીનની જે એક ગોળી હોય છે તે ઝીરો પોઈન્ટ ફાઇવ ગ્રામની હોય છે. પ્રશ્ન નંબર બાર, કૃમિ નાબૂદી માટે કઈ દવા આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો કૃમિ નાબૂદી માટે આલ્બેન્ડાઝોલ ટેબ્લેટ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર તેર જોઈએ, રક્તપિત્ત રોગ માટે કઈ સારવાર આપવામાં આવે છે? મિત્રો, રક્તપિત્ત રોગ માટે એમડીટી એટલે કે મલ્ટી ડ્રગ્સ થેરાપી જે સારવાર તરીકે આપવામાં આવે છે, એટલે કે એમડીટી મલ્ટી ડ્રગ્સ થેરાપી. પ્રશ્ન નંબર ચૌદ, ટીબીના સારવારને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો એકેટી એટલે કે એન્ટી કોક્સ ટ્રીટમેન્ટ. પ્રશ્ન નંબર પંદર જોઈએ, નવજાત શિશુને ધનુર થાય તો તેને શું કહેવાય? તો જવાબ આવશે મિત્રો, નવજાત શિશુને જો ધનુર થાય તો તેને મિત્રો નિયોનેટલ ટિટેનસ કહેવામાં આવે છે, નિયોનેટલ ટિટેનસ. પ્રશ્ન નંબર સોળ, ઇન્ફ્લુએન્ઝા રોગ સામે કઈ રસી રક્ષણ આપે છે? તો જવાબ આવશે મિત્રો, ઇન્ફ્લુએન્ઝા રોગ માટે પેન્ટાવેલેન્ટ રસી રક્ષણ આપે છે. પ્રશ્ન નંબર સત્તર જોઈએ, બીસીજી ની રસી શરીરના કયા અંગમાં આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, બીસીજીની રસી ડાબા હાથના બાવડામાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર અઢાર, શરીરનું તાપમાન માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, શરીરનું તાપમાન માપવા માટે થર્મોમીટરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ, આંખની તંદુરસ્તી માટે કયું વિટામિન જરૂરી છે? મિત્રો, આંખની તંદુરસ્તી માટે વિટામિન એ ખૂબ જ જરૂરી છે. પ્રશ્ન નંબર વીસ, આરડીટી ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે મિત્રો? તો જવાબ આવશે મિત્રો, આરડીટી ટેસ્ટ મેલેરિયા રોગ માટે કરવામાં આવે છે. મિત્રો, ખાસ મેલેરિયા રોગ માટે કયો ટેસ્ટ કરવામાં આવશે? તો આરડીટી ટેસ્ટ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, એબેટ બનાવવા કઈ દવાનો ઉપયોગ થાય છે? મિત્રો, ખાસ એબેટ બનાવવા માટે ટેમેફોસનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર બાવીસ, હેગિંગ ડ્રોપ પદ્ધતિ ટેસ્ટ કયા રોગ માટે ઉપયોગી છે? મિત્રો, very most I M P question, hanging drop પદ્ધતિ જે કોલેરા રોગ માટે ઉપયોગી છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, સ્ટ્રેપ્ટોમાઇસિન ઇન્જેક્શન કયા રોગમાં સારવારમાં આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ટીબી. પ્રશ્ન નંબર ચોવીસ, શીતળા કયા વાયરસ દ્વારા ફેલાય છે? તો મિત્રો, શીતળા જે વેરીઓલા વાયરસ દ્વારા ફેલાય છે. પ્રશ્ન નંબર પચીસ જોઈએ, વિશ્વમાં સૌથી મોટો પ્રાણઘાતક રોગ કયો છે? તો જવાબ આવશે મિત્રો શીતળા. પ્રશ્ન નંબર છવ્વીસ, ભારત શીતળા મુક્ત ક્યારે જાહેર થયું? તો જવાબ આવશે મિત્રો એપ્રિલ ઓગણીસો ને સત્યોતેરમાં.
પ્રશ્ન નંબર સત્યાવીસ, શીતળા વિશ્વમાંથી ક્યારે નાબૂદ થયો? તો આઠ મે ઓગણીસો એંસીના રોજ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, અસબડાનો સમયગાળો જણાવો. તો જવાબ આવશે મિત્રો, અસબડાનો સમયગાળો ચૌદથી સોળ દિવસનો હોય છે, એટલે કે ઇન્ક્યુબેશન પીરિયડ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ, ઓરી કયા વાયરસ દ્વારા થાય છે? તો મિત્રો, ઓરી પેરામિક્ઝો વાયરસ દ્વારા થાય છે. પ્રશ્ન નંબર ત્રીસ, સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ યુઆઈપી માં ઓરીની રસીનો સમાવેશ ક્યારથી કરવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો, ઓરીનો ઓગણીસો ને પંચ્યાસીથી ઉમેરો યુઆઈપીમાં કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ, ઓરીની રસી ક્યારે આપવામાં આવે છે? તો મિત્રો, નવ મહિને આપવામાં આવે છે. પ્રશ્ન નંબર બત્રીસ, દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા કઈ યોજના અમલમાં છે? તો મિત્રો, દીકરી યોજના અમલમાં છે. પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ, મમતા અભિયાનનો ઉદ્દેશ શું છે? તો મિત્રો મિત્રો માતા મૃત્યુ દર તથા બાળ મૃત્યુ દર ઘટાડવો. પ્રશ્ન નંબર ચોત્રીસ, મિશન ઇન્દ્રધનુષની શરૂઆત ક્યારે કરવામાં આવી છે? તો જવાબ આવશે મિત્રો, મિશન ઇન્દ્રધનુષની શરૂઆત પચીસ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર પાંત્રીસ જોઈએ, કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? તો મિત્રો, કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટે બુધવાર નક્કી કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર છત્રીસ, કિશોરી દિવસ ક્યારે યોજાય છે? તો આંગણવાડી કેન્દ્ર ઉપર દર મહિને એકવાર યોજવામાં આવે છે. પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈએ, આંગણવાડીમાં ચાલતું બાળ શક્તિમ કેન્દ્ર એટલે કે વીસીએનસી કેટલા દિવસનું સૂત્ર હોય છે? મિત્રો, આંગણવાડીમાં ચાલતું બાળ શક્તિમ કેન્દ્ર એટલે કે વીસીએનસી પંદર દિવસનું સૂત્ર હોય છે. પ્રશ્ન નંબર આડત્રીસ, બાળ સંજીવની કેન્દ્ર એટલે કે એનઆરસી કેટલા દિવસનું સૂત્ર હોય છે? તો મિત્રો, એકવીસ દિવસનું, ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈએ, શૈશવાવસ્થા ક્યાં સુધી ગણવામાં આવે છે? તો મિત્રો, શૈશવાવસ્થા જન્મથી બે વર્ષ સુધી ગણવામાં આવે છે. ખાસ યાદ રાખજો, શૈશવાવસ્થા જન્મથી બે વર્ષ સુધી.
અને મિત્રો પ્રશ્ન નંબર ચાલીસ, નવજાત શિશુ એટલે? તો મિત્રો જન્મથી અઠ્યાવીસ દિવસની ઉંમર, જેને નવજાત શિશુ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? આજના પ્રશ્નો ખાસ જો મિત્રો પ્રશ્નો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારી અવનવી માહિતી મેળવતા રહેવું હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, કારણ કે તમને ટેલિગ્રામ ચેનલમાં અવનવી માહિતી મળતી રહેશે. મિત્રો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.